નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને અતિ મહત્વના સમાચારોમાં તમારું હાર્દિક સ્વાગત છે. શરૂઆત કરીએ આજના મુખ્ય સમાચારોથી. ખેડૂતોને મળશે હવે રૂપિયા 4000નો હપ્તો. કેન્દ્ર સરકાર Pm kisan સન્માન નિધિની રકમમાં 50%નો વધારો કરી શકે તેવી શક્યતાઓ છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે કેન્દ્ર સરકાર પ્રધાન કિસાન સન્માન નિધિની રકમ વાર્ષિક 6000 રૂપિયાથી વધારીને 12,000 રૂપિયા કરવા પર વિચાર કરી રહી છે. જો બધું બરોબર થઈ જશે તો 19મા હપ્તાના આગમન પહેલા તેની જાહેરાત કરી દેવામાં આવશે. એટલે કે 19મો હપ્તો વધેલી રકમ સાથે મળશે, જેનાથી ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયાનો નફો મળશે. એટલે કે ખેડૂતોને દર 4 મહિને 2000 રૂપિયાને બદલે 4000 રૂપિયા મળી શકે તેવી શક્યતાઓ છે. ત્યાર પછીના મહત્વના સમાચારોની વાત કરીએ તો બિયારણ પર મળશે 1000ની સબસિડી. હરિયાણામાં રવિ સિઝન 2024-25 માટે પ્રમાણિત ઘઉંના બીજના દરો નક્કી કરવામાં આવ્યા છે. રાજ્યના કૃષિ વિભાગના જણાવ્યા અનુસાર ઘઉંના બિયારણ પર પ્રતિ ક્વિન્ટલ રૂપિયા 1000ની સબસિડી આપવામાં આવશે. આ અંગેની સૂચના શનિવારે કૃષિ વિભાગના નિયામકની કચેરી તરફથી જારી કરવામાં આવી છે. ખેડૂતોને ઓછી કિંમતે ઉચ્ચ ગુણવત્તાવાળા ઘઉંના બિયારણ મળી શકશે. તમને જણાવી દઈએ કે રવિ પાકનું વાવેતર ઓક્ટોબરથી ડિસેમ્બર મહિનામાં કરવામાં આવે છે. ઘઉં, જવ, વટાણા, ચણા અને સરસવ મુખ્ય રવિ પાક છે. શિયાળામાં વાવેલા આ રવિ પાક એપ્રિલથી જૂન મહિનામાં લણવામાં આવે છે. ત્યાર પછીના મહત્વના સમાચારોની વાત કરીએ તો ખેડૂતોને મળશે વગર વ્યાજે લોન. રાજકોટ જિલ્લા બેંક દ્વારા ખેડૂતોને વગર વ્યાજની લોન આપવાની જાહેરાત કરવામાં આવી છે. સમગ્ર સૌરાષ્ટ્રમાં તાજેતરમાં પડેલા અતિભારે કમોસમી વરસાદના કારણે અનેક વિસ્તારોમાં અતિવૃષ્ટિ સર્જાયેલી હોય ત્યારે રાજકોટ જિલ્લા સહકારી બેંકના ચેરમેન અને ભાજપના ધારાસભ્ય જયેશભાઈ રાદડિયા તથા બેંકના તમામ ડિરેક્ટરોએ આ કપરા સમયમાં રાજકોટ તથા મોરબી જિલ્લાના બેંક સાથે જોડાયેલા ખેડૂતોની પડખે ઊભા રહેવાનો નિર્ણય કરેલ છે અને તેમણે આ માટે રૂપિયા 1000 કરોડની વગર વ્યાજની લોન આપવાની જાહેરાત કરવામાં આવી છે. આ અંગે આજે બેંકના ચેરમેન જયેશભાઈ રાદડિયાએ પત્રકાર પરિષદ સંબોધી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે રાજકોટ ડિસ્ટ્રિક્ટ બેંકના કાર્યક્ષેત્ર રાજકોટ તથા મોરબી જિલ્લાના આશરે 2.25 લાખ જેટલા ખેડૂતોને રૂપિયા 1000 કરોડનું વગર વ્યાજ ધિરાણ કરવાનું આયોજન કરેલ છે. ખેડૂતોને આ 0% વ્યાજે ધિરાણ કરવાની જિલ્લા સહકારી બેંકને અંદાજિત રૂપિયા 100 કરોડ જેટલી માતબર રકમને બોજ પડશે, જે બોજ જિલ્લા બેંક ઉઠાવશે. ત્યાર પછીના મહત્વના સમાચારોની વાત કરીએ તો હવે ઘરે બેઠા મળશે જન્મ અને મરણના પ્રમાણપત્ર. કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહના હસ્તે civil registration system mobile application શરૂ કરવામાં આવી છે. આ એપ જન્મ અને મૃત્યુની નોંધણી સાથે પ્રમાણપત્રોની ઇલેક્ટ્રોનિક ડિલિવરીની સામગ્રી પ્રક્રિયાને સરળ અને ઝડપી બનાવશે. આ એપ લોન્ચ થવાથી કોઈ પણ વ્યક્તિને વારંવાર ઓફિસમાં જવું પડશે નહીં. સેન્સસ ઇન્ડિયા 2021ને તેમના ટ્વિટર હેન્ડલ પરથી એક વિડીયો બહાર પાડ્યો છે, જેમાં તેમણે જણાવ્યું હતું કે આ એપમાં કોઈ એવી રીતે નોંધણી કરાવી શકે છે. આ પોર્ટલ દ્વારા લોકો માટે જન્મ અને મૃત્યુનું પ્રમાણપત્ર મેળવવું સરળ બનશે. ત્યાર પછીના મહત્વના સમાચારોની વાત કરીએ તો આ કાર્ડ ઉપર મફતમાં સાયકલ. જો તમારી પાસે જોબ કાર્ડ છે અને તમે મનરેગામાં કામમાં રોકાયેલા છો તો તમારા માટે રોમાંચક સમાચાર સામે આવી રહ્યા છે. ભારત સરકારે મનરેગા કામમાં રોકાયેલા કામદારો માટે ફરી સાયકલ યોજના 2024ની જાહેરાત કરી છે. જ્યારે મિત્રો, આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ કામદારોને સાયકલ ખરીદવા મદદ પૂરી થાય અને નાણાકીય સહાય આપવાનો છે. જોબ કાર્ડ ધારકોને સાયકલ ખરીદવા માટે 3000થી 4000 સુધીની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવશે, જેના થકી મનરેગાના કામદારો સરળતાથી સાયકલ ખરીદી શકશે અને તેમના કામે જવા આવવામાં તકલીફ નહીં રહે. ત્યાર પછીના મહત્વના સમાચારોની વાત કરીએ તો પશુપાલકો માટે આવ્યા ખુશીના સમાચાર. જો તમારી પાસે 5થી વધારે પશુ છે તો તમારા માટે પશુપાલન લોન યોજના 2023નો લાભ લઈ શકશો. આ યોજના હેઠળ અરજદારને સરકાર દ્વારા 12 લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે. આ લોનની રકમ સીધી અરજદારોના બેંકના ખાતામાં મોકલવામાં આવશે. તમને આ રકમનો ઉપયોગ તમારો પોતાનો પશુપાલન વ્યવસાય શરૂ કરવા માટે કરી શકો છો. તમામ વર્ગના લોકો આ પશુપાલન લોન યોજના માટે અરજી કરી શકે છે અને તેનો લાભ માત્ર એવા લોકોને જ આપવામાં આવશે જેમની પાસે 5થી તેથી વધારે પશુઓ ઉપલબ્ધ છે. આ યોજના દ્વારા લોકોને પશુપાલન શરૂ કરવા માટે 12 લાખ સુધીની લોન બેંક દ્વારા 5% વ્યાજ પર આપવામાં આવશે. ત્યાર પછીના મહત્વના સમાચારોની વાત કરીએ તો ગુજરાતમાં ખેડૂતોની દેવામાં અંગે મોટી માંગણી. મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણીમાં મતદારોએ લોભાવવા માટે રાજકીય પાર્ટીઓ ચૂંટણી ઢંઢેરા બહાર પાડી રહી છે અને કેટલાક વચનો પણ આપી રહી છે. મહારાષ્ટ્રમાં ભાજપે ખેડૂતોનું દેવું માફ કરવાનું વચન આપ્યું છે. આ વાતથી ગુજરાતના ખેડૂતો ગુસ્સે ભરાયા છે. ખેડૂતોનું કહેવું છે કે ભાજપને એકને ખોળે બીજાને ગોળ આપવાની નીતિ છે. મહારાષ્ટ્રમાં દેવું માફ કરી શકે છે તો ગુજરાતના ખેડૂતોનું ધિરાણ માફ કરવામાં ગુજરાત સરકારને કેમ જોર આવે છે? ખેડૂતોનું કહેવું છે કે ગુજરાતમાં આ વખતે ભારે વરસાદને કારણે ખેડૂતોને ભારે નુકસાન થયેલું છે. ખેતીની સાથે ખતરો પણ ધોવાઈ ગયો છે. ખેડૂતોની આર્થિક સ્થિતિ એટલી હદે ખરાબ થઈ ગઈ છે કે ખાતર લાવવાના પણ પૈસા બચ્યા નથી.